સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ કલેક્ટર HD મકવાણાની આગેવાની હેઠળ ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે પર રાત્રિના 12થી સવારના 4 વાગ્યા સુધી વિશેષ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. ચકાસણી દરમિયાન કોઈપણ પ્રકારની પરવાનગી વગર, વાહતુક પાસ વિના તેમજ લાકડા કાપવાની મંજૂરી વગર લીલા લાકડાની ગેરકાયદેસર હેરફેર કરતા કુલ 15 આઈસર અને ટ્રક વાહનો ઝડપાયા છે. આ તમામ વાહનો લાકડાનો મુદ્દામાલ મળી કુલ રૂપિયા 2 કરોડ 40 લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો છે. વાહન માલિકો અને ડ્રાઈવરો વિરુદ્ધ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારા 1951 હેઠળ નિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વન સંપત્તિની રક્ષા માટે પ્રશાસન દ્વારા આગળ પણ કડક કાર્યવાહી ચાલુ રહેશે તેવી ચેતવણી આપવામાં આવી છે. Report news of Patan, Surendranagar, Chotila.
હાજી સાહેબ, આજે ચોટીલા હાઈવે ઉપરથી જે લીલા લાકડાઓની ગાડીઓ પકડવામાં આવી એની શું વિગત છે?
આજે રાત્રિના 12 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે મઘરીખડાથી મોરડી સુધી જે નેશનલ હાઈવે 47 આવેલ છે ત્યાં આકસ્મિક રીતે તપાસણી કરવામાં આવેલી હતી અને આ તપાસણી દરમિયાન કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર કે વાહતુક પાસ સિવાય અને કાપવાની મંજૂરી લીધા સિવાય લીલા લાકડાનું વહન કરતા કુલ 15 આઈસર છે જપ્ત કરવામાં આવેલા છે, જે કુલ મુદ્દામાલ થાય છે 2 કરોડ 40 લાખ પૂરા નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ ઈસમોએ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારાની જુદી જુદી કલમોનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.